6 મહિના પહેલા રખડતા કૂતરાએ બચકું ભર્યા બાદ હડકવાની અસર જણાતા નવી સિવિલમાં દાખલ કરેલી મોરાભાગળની યુવતીને ચાલુ સારવાર છોડી પરિવારના સભ્યો ભુવા પાસે લઈ ગયા હતા. આખરે સવારે યુવતીએ દમ તોડી દીધો છે. રાંદેરના મોરા ભાગળ શાક માર્કેટ પાસે રહેતી 18 વર્ષીય જ્યોતિ દેવી પૂજક 2-3 દિવસથી તબિયત તેની ખરાબ થયા બાદ વિચિત્ર હરકતો કરતી હતી, જેથી નવી સિવિલમાં ખસેડાયા બાદ તેને હડકવાની અસર થયાનું નિદાન કરાયું હતું. જોકે મોડી રાત્રે પરિવાર તબીબી સલાહ વિરુદ્ધ રજા લઈ જ્યોતિને ઘરે લઈ જવા પામ્યો હતો, જ્યાં તેણે ભુવાને બોલાવી વિધિ કરાવી હતી. ભુવાએ પણ અસમર્થતા બતાવતા જ્યોતિને બાંધી દેવાઈ હતી. આખરે સવારે જ્યોતિએ દમ તોડી દીધો હતો. કૂતરો કરડ્યું ત્યારે પરિવારે હડકવા વિરોધી રસીનો કોર્સ પૂરો કર્યો ન હતો અને હડકવાની અસર બાદ પણ પરિવાર જ્યોતિને અધૂરી સારવાર છોડીને ઘરે લઈ જવા પામ્યો હતો અને ભુવાના હવાલે કરી દેતા આખરે જ્યોતિએ પોતાનો જીવ પણ ગુમાવી દીધો છે. આના પરથી જાણી શકાય છે કે 21મી સદીમાં પણ લોકો ભુવા ભરાડી પાસે જાય છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.